ભક્તિ, શક્તિ અને આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. આજથી શારદીય નવરાત્રિનો આરંભ થતાં યાત્રાધામ ખેડબ્રહ્માની અંબિકા માતાજી સમક્ષ ઘટ સ્થાપન કરવામાં આવ્યું. આજથી નવલા નોરતાની શરૂઆત થતાં ખેલૈયાઓ ગરબે ઘૂમવાની તૈયારીઓ પણ શરૂ કરી. આજથી આસો નવરાત્રિની શરૂઆત થતાં યાત્રાધામ ખેડબ્રહ્માના અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રવીણસિંહ સોલંકીના યજમાન પદે માતાજી મંદિરના મુખ્ય મંદિરમાં મંત્રોચ્ચાર થકી અંબાજી માતાજી સમક્ષ ઘટ સ્થાપન કરવામાં આવ્યું. જવારા વાવી 9 દિવસ માતાજીની આરાધના કરવામાં આવશે તેવું વિદ્વાન શાસ્ત્રી દશરથભાઈ પૂજારીએ જણાવ્યું. નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીના દર્શન કરવા માટે surat, અંકલેશ્વર, વડોદરા, અમદાવાદ તેમજ અન્ય સ્થળેથી ભક્તોનો સવારથી જ ઘસારો રહ્યો છે. ખેલૈયાઓને ગરબે ઘૂમવા માટે માતાજી મંદિર પરિસરમાં તમામ સુવિધાઓ સાથે તૈયારીઓ પણ કરી દેવામાં આવી.
આજે આસો સુદ એકમના દિવસે શારદીય નવરાત્રિ પ્રારંભ થાય છે, ત્યારે khedbrahma અંબિકા માતાજી મંદિરે મા જગદંબાના સાનિધ્યમાં ઘટસ્થાપન થયું અને સવામણ દૂધથી અભિષેક થયો અને રાત્રે ગરબાનું સરસ મજાનું આયોજન કરેલું છે. અષ્ટમીના દિવસે માતાજીનો હવન થશે અને દશેરાએ દિવસે માતાજીના ગરબાને વળાવવામાં આવશે.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.